દિવસ રાતની કાળી મજૂરી કરી છતાં પણ ડુંગળીના પૂરતા ભાવો નહીં મળતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. આજરોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવો ન મળતા ખેડૂતો ભરાયા રોષે. રોષે ભરાયેલા ખેડૂતોએ માર્કેટિંગ યાર્ડમાં હરાજી બંધ કરાવી માર્કેટિંગ યાર્ડના મુખ્ય દરવાજા કર્યા બંધ. ડુંગળીના ભાવો પૂરતા ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. હરાજીનું કામકાજ બંધ કરાવી માર્કેટિંગ યાર્ડના મુખ્ય દરવાજાઓ ખેડૂતોએ કર્યા હતા બંધ. આ બાબતે વિગત જોઈએ તો આજરોજ તારીખ બે ડિસેમ્બરના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે તમામ કામકાજો અને હરાજી શરૂ થઈ હતી, પણ ડુંગળીના ભાવો દિવસે ને દિવસે નીચે જઈ રહ્યા હોય ખેડૂતોને પોતાની મહેનતના પૂરતા પૈસા યા વળતર મળી રહ્યું ન હતું. ત્યારે આજે ડુંગળીની હરાજીમાં બસો પચાસ રૂપિયાથી ત્રણસો પચાસ રૂપિયા જેવા નીચા ભાવો થવાથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ડુંગળીના ભાવો એકદમ નીચે જવાથી ડુંગળી પકવતા ખેડૂતો નારાજ થયા હતા અને ખેડૂત ભાઈઓએ ડુંગળીના ભાવો યોગ્ય ન મળતા ડુંગળીની હરાજી બંધ કરાવી હતી. આજે મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે ખૂબ જ મોટા પ્રમાણમાં ડુંગળીની આવક થઈ હતી, પણ ડુંગળીના પૂરતા ભાવો નહીં મળતા નારાજ ખેડૂતોએ ડુંગળીની હરાજી તો બંધ કરાવી, સાથોસાથ માર્કેટિંગ યાર્ડના મુખ્ય દરવાજા પણ બંધ કરાવ્યા હતા. નારાજ થયેલા ખેડૂતો રડતા અવાજે પોતાની મહેનતની કમાણી નથી મળતી તેવું કહી રહ્યા છે.
નામ ચીમનભાઈ રાસાભાઈ બલદાણિયા, ગામ ધોકડવા. આજે મહુવા યાર્ડની અંદર ખેડૂત મિત્રો- મિત્રોને પૂરતા ડુંગળીના ભાવ ન મળવાથી આજે ખેડૂતો આંદોલન ઉપર ઉતર્યા છે. પરમ દિવસની બજાર સાડી ચારસો, પાંચસો, સાડી પાંચસો, પોણી છસો સુધી, છસો સુધી ડુંગળી ગયેલી છે. કાલની દિવસની બજારમાં સાડી ત્રણસો, સાડી ચારસો અને સાડી પાંચસો. તો બે દિવસની અંદર આવા સારા ભાવ હતા, તો આજની ડુંગળી વેપારી મિત્રોનું એવું કહેવાનું થાય છે કે વધારે પડતા ઠેલાની આવક થઈ જવાથી ઉપર માર્કેટ અછત બતાવે છે. તો અછત હોય તો ભાવ તો હોવા જોઈએ. તો અહીંયા ખેડૂત પૂરતી ડુંગળી લાવે છે, ખેડૂત પૂરતી પૂરતી ડુંગળી લાવે તો પૂરતા ભાવ મળવા જોઈએ. તો એમ કે છે કોઈ વેપારી લેવા તૈયાર નથી. એના એના હિસાબે આજે અઢીસો રૂપિયા, ત્રણસો અને સારામાં સારી ડુંગળીના સાડી ત્રણસો ભાવ આપવામાં આવ્યા. તો ખેડૂત મિત્રોને આવા ભાવ કઈ રીતે પોહાય? એક તો ચોમાસું, અતિવૃષ્ટિ, આ ખેડૂતોને કઈ રીતે એક તો મહેનત કરી અને ડુંગળી પકવે. પછી આ વખતે સરેરાશ ખેડૂતોને ડુંગળીમાં ઉતારો બહુ ઓછો છે. સિત્તેર મણ, સો મણ, એકસો વીસ મણ, દોઢસો મણ સુધીના ઉતારા આવ્યા. એમાં વેપારી મિત્રો બસો અઢીસો રૂપિયા ભાવ લઈ લે, એક બે સાત ત્રણ ચાર સારી વકલના વધી વધીને સાડી ત્રણસો સુધીના ભાવ આપે. તો આજે ખેડૂત મિત્રો એવું નક્કી કર્યું કે અમારે ડુંગળી વેચવી નથી. તો મહુવા યાર્ડના વેપારી મિત્રો એવું કીધું કે તો અમારે ડુંગળી લેવી નથી, ને વેપારી મિત્રો એવું પણ કીધું કે કાલેથી ખેડૂતોને ડુંગળી લઈને આવવા દેવામાં આવશે નહીં. તો ખેડૂતોને ડુંગળી લેવા લઈને આવવા નહીં દેવામાં આવે તો અહીંયા પડેલી ડુંગળીની હરાજી પણ થવા દેવામાં નહીં આવે. અમને ખેડૂત મિત્રોની એક જ માંગ છે, પૂરતા ભાવ મળી રહે, સારી ડુંગળીના એ પ્રમાણે ભાવ મળે, મીડિયમ ડુંગળીના એ પ્રમાણે ભાવ મળે. બીજું કોઈ ખેડૂત જ્યાં સુધી આ અમારો ભાવ ભાવ મારે શું કેવું, એટલું મને અંદરથી આમ હૈયું ભરાઈ જાય છે કે આ ખેડૂતો માટે આ ખેડૂત રાત દિવસ એટલું બળ કરે ને જો વેપારી આવી રીતે ટીપી નાખે તો અમારે શું કરવાનું? બોલો જય જવાન.
તો ત્રણ થી છ હરાજીમાં ઉભો રહી ભાઈ. અને અને બીજી વસ્તુ કે આપણે નવી આવક તો લેવાની નથી, પણ આ એક લાખ થેલા વેચવા થોડાક આપણે જરૂરી છે. એટલે ત્યાં પણ હું જાહેરાત કરી વેપારીને કે નવી આવક કેદી થાય કે નક્કી નહીં, પણ આ એક લાખ થેલામાં યોગ્ય ભાવ આપો એવા આપણે પ્રયત્ન કરવાના છે. હવે આ ભાઈ બોલે પછી આ ભાઈ કહે એ પ્રમાણે આપણે આગળ વધીએ. એક મિનિટ તમે સાંભળો ખાલી.
આપણે ભાઈ છે ને, આ જે ભાઈ કે છે એ આપણે સાંભળી લઈશું, બરાબર છે? હવે ત્યાં શું ભાવ થાય બપોર પછી, નકર પાછું બંધ કરાવી દેવું બધું, બરાબર?
તમને તમારા
યોગ્ય લાગે તો જ.
આ ભાઈ બોલે, ઉભા ઉભા ભાઈ, શાંતિ રાખજો.
તમને યોગ્ય લાગે સાંભળો સાંભળો જો વાત સાંભળો,
આ ભાઈ
સાંભળી તો જો પેલા.
અહીંથી વયો નથી જવાનો. મારી ડુંગળી અહીંયા જ પડી, મારી પાંચસો ઠેલા પડી.
ઈ ભાઈ હાલો બોલો બોલો બોલો.
હું એમને એમ રેડું નાખતો ને ગળું બેસી ગયું હવારથી. બાકી આગળ આ છે ને સાહેબ જ આપણને કઈ નહીં ગયા કે તમે ન્યા તો હજાર જણા ઠેકડા મારતા, તો આ કેમ ભાઈ સો જણા દેખાવ છો?
પેલા આ વાત કરો,
હા, અમારો આત્મવિશ્વાસ તૂટી જાય.
કઈ વાંધો નહીં, આવડે વાત,
તમે તમારી તમે અમારી હારે રહીને અમારી પાછળ વયા જાઓ ને, એ પાંચ જણા જ હારે રહી.
કઈ વાંધો નહીં ભાઈ.
તો હવે સાહેબે
સાંભળો ભાઈ,
તો અત્યારે આ લાખ ઠેલા પડ્યા ને એમાં આજ અને કાલ આ બે દિવસની હરાજી આપણે કરાવી નાખી. આપણો જ માલ છે, આપણો જ બગડવાનો છે. અહીંથી લઈને જાવ
આ બે નો ત્યાં લગી નવી આવક નહીં,
ને આ માલની હરાજી થાય ને પછી પૂરતા ભાવ ન મળે ત્યાં સુધી યાર્ડ બંધ જ છે.
આવક બંધ છે,
આ વખત બંધ, કોઈને ડુંગળી લઈને જ નથી આવવા દેવાના ખેડૂતો.
બરોબર ને ભાઈ? એમાં બધા ગુણી આવે અને રાત્રે ટ્રક વાળા મજૂરો ને બધા આવતા હોય, ખેડૂતો હોય, કંઈક ના કંઈક માથાકૂટ હોય, તો પોલીસ બંદોબસ્ત તમારે સારો એવો હોય. જયારે આવક લઈને ત્યારે અઢાર અઢાર હોમગાર્ડ બધે ઉભા હોય, એટલે કાયમી માટે સહકારમાં છે. સાહેબ વતી બધાનું કહેવાનું એમ છે, સાહેબ વતી હું બધાને વિનંતી કરું છું કે ભાઈ આપણે કોઈથી કાયદો હાથમાં લઈને આપણે સોલ્યુશન આવે એ જ આપણે કરશું. એટલે ગેટ બંધ કરવું, હરાજી બંધ કરવી એ આપણા હાથની વાત નથી. હા, આપને યોગ્ય ભાવ ન લાગે તો આપણે એ હરાજીમાં ઊભું રાખી દેવાનું, બીજે દિવસે વેચવાનું, પણ કાયદો આપણે હાથમાં લેશું નહીં. આપણે હજી એકવાર જાહેરાત કરી દઉં, ત્રણ વાગ્યે હરાજીની શરૂઆત કરશું. હરાજી થવા દેવાની, ભાવ યોગ્ય ન લાગે તો આજે ઊભું રાખી દેવું, કાલે વેચશું, પરમ દી વેચશું, કારણ કે હમણાં નવી આવક મગાવવાની નથી. આજે જે કઈ કદાચ થોડું ઘણું નીકળી ગયું હોય એ આવે એ જ, બાકી જ્યાં લગી આ જીરો ન થાય ત્યાં લગી નવી જાહેરાત મગાવવામાં આવશે નહીં. રેડી ભાઈ બધાય?
હાલો, જય જવાન, જય કિસાન, જય સહકાર. રેડી? આભાર.
બાદ બપોરે ત્રણ વાગ્યે ખેડૂતો અને વેપારીઓ વચ્ચે યાર્ડની મધ્યસ્થીથી, જેમાં મુખ્ય માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી વિશાલભાઈ પાંચાણી તથા યાર્ડના અન્ય આગેવાનોની સમજાવટથી હરાજી શરૂ કરાઈ હતી અને બપોરે ત્રણ વાગ્યા પછી લાલ ડુંગળીના ભાવો ત્રણસો પચાસ રૂપિયાથી પાંચસો પંચાવન સુધી રહ્યા હતા. આમ લાલ ડુંગળીના ઊંચા ભાવ.